આ તો અમને તો માના બેટો છે ઝઘડા બગડો જોયા નથી ને માના બેટો કોઈ મજા આવી નહીં. આ તો પેલા ખાટિયાની રંગુના બે નાનામાં છે ગમે એમ કરીને ઉને પનાન સોની અમને તો જોયું નથી. મને તો બે ભૈયા અમને છે ને શું નાના હતા અમને ના મેં તો જો જ નહીં, જોવા બોવા જ નહીં જો અમને તો માન્યું નહીં. આ તો રંગુના છે ને કહેવું તો છે જ શું ખાટિયાની બે નાના હતા. નાના અમને બે નાના આવ્યા છે કે અમને છે અમને આ તો બે નાના જ છે.
જો રહ્યા તો.
હું તો તમે આમાં કા જતો હતો, ઓટો માનવા જતો હતો.
કેમ?
હું તો ફણી આવું કીધો હતો, ઘણા દાના થઈ જાય છે કે તમારે ઘણોમાં જતો હતો.
ફણવા જાવ છે?
હું.
એમ તમે સારું બોલો છો.
કેમ છો, મજામાં છો ને?
હવે મજામાં લ્યો તાર.
અને બીજું કોઈ તમને ખબર છે?
શું?
તમારે ભાઈ પેલો ને નાનો છે કે મોટો છે પેલો ખાટિયો છે તમારે?
ચેણો ચેણો હવે ખાટી.
મારા બેટો અમને તમારી જબન ઉડાવતો હતો.
ના ઉડાવે.
અને હા, હાચી વાત છે ત્યાં.
એમ?
તમારે મારા પર વિશ્વાસ નહીં આવતો?
ના.
અમને મારો બેટો એવો કહેતો હતો ને કે હા નંગુનો છે, નંગુનો એક નંબરનો કે છે ને ફેંકું છે, ફેંકું કે.
એવું કે જ ના.
અને આ પછી તો ના મનાતું હોય તો પછી તમને જો તમને હાસુ કહો તો તમને નહીં મનાતું, તમારે તો કહેવાની કોઈ વાત જ નહીં થાય. જોતા તો પછી બોલવું જ નહીં થાય.
એમ? હાસુ હાસુ એવું કહેતા હતા?
અને આ ખોટું કોઈ ના બોને.
એમ?
અને માનો બેટો કે નંગુનો જ એક નંબરનો અનાજમાં અનાજ નંગુનો માનો ભાઈ છે.
એમ?
હમ.
એટલે મારો તો આવું નહીં રહેતા, આ તો આવું કે છે, પણ આ તો બીજું કોક હોત કે
એ તો એના કેવું કેવું બોલે પણ આપણે શું ના કહેવું પડે? તમે તો પછી માનું ના માર કોક દાણો વળી પાછમાં.
તો હું પાછો જો એને ફાઈન.
આનું તમે જતા હો તો હું ખોટો બનતો હતો.
એને થોડા કુહા કો.
આનું તાર આનું તાર જો માનાવું છે ને એકને તો આન્યું છે જો છો કે નાના તા આપણે શું નાનો તોય નાના હોય તો મજા આવે, આમ તો પાછું જોવાની મજા આવે જોવાની. છો નાના હતા અમે મનાવું છે કોણ છે એ તો આમ જ વેચ કરવાના. છો બેટા ખાટીઓ બે નાના હતા.
ખાટીયો જીજો ખાટીયો. તો ખાટીયા તો ગયો.
શું હે?
અમા તું શું લ્યા, રેજુ કરતો હતો મારી?
શું છે બોલ? મેં કોઈ રજૂ કરી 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 કીધું રજૂ કરી મેં.
હવે માનું બેટું કોક જોવાનું છે. હવે ખાટિયાને ને નંગુનાને કોક જોવાનું છે. માનું બેટું માની ચાંદ કો ખામી આવી લાગે છે. માની ચાંદ કા નિશાની કો ખામી આવે છે. છબકાવતો.
શું લ્યા તું મારું ઉડાવતો હતો પેલા ક્યારે મેં ઉડાવી છે તો કહો.
ગફુરજી કહેતા હતા?
એ તો બધી વાતો મેં કોઈ ઉડાવી નહીં. અલા અલા મેં નહીં તો મેં તો ઉડાવી નહીં.
ખબર નહીં.
મેં તો ઉડાવી, મેં તો ઉડાવી. મેં ઉડાવી નહીં.
ના ઉડાવી અરે કીધું
હા. અરે ચાલ બીજું.
કીધું તો કીધું મને કહેતા કહેતો કહેતો ખરો? કહેતો.
અલા પણ મેં નહીં ઉડાવી નહીં.
પાછું મજા આવી ગઈ ગયા.
મેં ઉડાવી
માનું ઊંચું આનું માણસો આનું હારું થાય છે, હારું થાય છે.
મેં ઉડાવી.
થાય છે.
અરે મેં કીધું તું તને.
મેં તો કહેતા કહેતા રહેતા કહેતા. મને આ બધા બધી
મારા બેટે મારો તોની નાખ્યું છે. આ તો મારું બેટું કોઈનું ખોટું કરવામાં મારું જ ખોટું શું છે? મેં બાપડા બે ભાઈએ નાના એમાં તો મારા બેટા મને જાણી છે. તાર પણ મારું બેટું જાવું તો છે ફેન પાછું. હજુ તો મારા બેટા છાનું છાન છો આજે બધું હોય તો ખણે નાના છે પાયે નહીં હોય તો બે ભાઈએ કરી નાખો, હજાર બમ કરી નાખાવ.
કીધું નહીં તો. કીધું જ નહીં જીગર. વાત કરો.
હા, વરે એ વાતમાં જો થાય તો જો ગફુર ગફુર વફળવા તને આલ્યું કે ખાતો તા તું એ લે. મારા બેટા લડે જોવા આવે, લડે જોવા. બારો ઉડડાય હવા જ્યાં છે ઓછા નાખ્યા છે બે બે. મારા બેટા આવો લડાઈ જોવા આવે છે.
હવે મારો બેટો આમ તો પાણીની ખૂબ તકલીફ પડતી કે હવે બોર બનાવી દેવા છે ને આ ગાડી લાવવી હતી કે પેલો રસ્તો ઘણો ખરાબ હતો, પણ હવે આ રોડ થઈ ગયો છે કે હવે મજા આવી જશે. હવે તો ગમે એમ ગાડીઓ ભૂંગળો ને બુંગળો ને બધું લઈને આવે. અમારો બેટો રસ્તા એટલે આ રસ્તા પાસે બસ માટી મારા બેટો ચેવી નોખી છે. એટલે કાળુ ભા, એ કાળુ ભા, આ મારા ગાડી લાવવાની હતી, પેલો બોર બનાવવા છે ને, આ તો બસ માટી નોખી પડી છે. તમે તો કેવું કર્યું છે?
માટી તો નોખે જ કે વાટ હવે નોખે.
પણ ગોડા વાટમાં ના નાખે, આ સાઈડમાં નાખે તો જગ્યા ચેટલી પડી હતી.
શોખ પડી, આ તો અમે વાટમાં ગમે એ નોખે, આ તો અમારું લાગે એટલે.
એટલે અમે તો તમને કેટલા હારા ગણતા હતા ને તમે તો ખૂબ અડેખી કરો છો. આ તો અભળતા ચમ લઈ જા?
હે.
હું એક દોડનું કહું છું કે આ માટી લઈ જા, લઈ જા, મારા ગાડી આવે છે.
હવે નહીં લેવી જો.
પણ ચમ લઈ લેવી? લેવી પડશે. ચમ કે આ રસ્તો તમારે એકલોનો નહીં, આ તમારી જગ્યા છે, બરાબર છે, બરાબર.
નહીં, નહીં લેવી. ના રે નહીં, લેવી જ નહીં મારે. હા તો
પણ આ એક માટે નહીં, કોઈનું ચાધન હેડતું હોય, કોઈ માણસો હેડતું હોય તો બસમાં આપણે ના ખબર.
શોખ હેડી જાય આમ છે આમ છે લે લે લે. ના, માટી બાટી નહીં લેવાય.
લેવી જ પડશે.
ના, નહીં લેવી જ.
ચમ નહીં લે એટલે? એટલે હમણાં
એ પાછો કોઈ ભમાવું નહીં અને હાલ લે જ નહીં માટી અમને સોપ પડી.
હા લેવી પડશે ને, કમાવા પડશે હો મારે.
અમને આવડે છે આ જુઓ, ખોટ ને ખોટ શું હોય તો નહીં લેવી નહીં.
એટલે લેવી પડશે માટી તો.
ના, માટી તો લેવી જ નહીં, સોપ પડી તારે.
ચાલશે જ નહીં.
માનું બેટું ઓય ઓય આ કાનુજીને શંભુજીને કોઈ કજી હેડે ને એનો છે.
ના, મને ના વાત ના આવે, લેવી જ નહીં માટી.
ઓયને બેને કોઈક સાનું આટતો છે ને. આ કાનૂને ને શંભુ બેને કોઈક આટલો બખાનો થાય ને એનો છે. ઓય કોક તો કરવું છે. ઓયને હમું તો રહેવા દેવું નહીં, થોડું બગનીનું છે ને વધારે બગાડવું છે. મને કહું ઓયનો વાર પાછું તાર જોઈ નો તાર.
હા, માટી લેવી જ નહીં હો આપણે તો જમ કરો એમ કરતા.
હાનું હાનું
ચમ નહીં લેવી હોય?
ના, વાતમાં વાતમાં સોરી.
છો વેચાતા મકોના ગુણ છો વેચાતા. મને બધું આજ તો ઓયનો છે ને બેને કોક સાનું તો શું છે, બે ભૈયાને કોક નાનાવાનું સાનું છે. આજ તો છે ને મને તો અમે તો મને જબર મજા આવે છે. નાના તો હોય એમાં તો માનવ જો ના જોવાની મજા ઓન આવે છે. કોક બખાનો તો જબર થઈ ગયો છે કોક બખાન. છો નાના તા નાના બેઠો બેઠો જોવા દે મને તો આજ તો.
આ માટી લેવી ના, માટી લેવી જ નહીં આજ તો.
લેવી પડશે ને મેળ નહીં
હા નાખો હા, આજ તો ખાસી ગણા જો છે ને કાઢ આવ્યો તો પેલા હણગાવ થોડોકમાં મોનો નખો છે છો વટાણ થાતું ઓન બેન બધા નાના બંને તો કોક તો કરવું છે નોમ પણ છે માનું ને અને એ લાગશે ઓને સોની ચંપુના મને લાગશે કે કાનિયા સોની જવા દો તાર.
તો ભોઠો લાયા હોય હોય.
અલ્યા પાથરા કેમ છોડે છે લ્યા?
પથરો છોડવો જ પડે કે.
અલ્યા આ ખબર નહીં પડતી પાથરા છોડે પેલા.
લે તે ભોઠે પાડી દે હમણે.
અલ્યા અલ્યા આ તો મારા બેટા આ તો છે ને વાને છોડવા જ નહીં.
હા તો પાડી દેવા છે.
કાયમ ફોલા વાસમાં મારા બેટા વાટી પૂરી ગયો છે મારા.
કાયમ કાયમ બોલ.
કાયા
પાડી દો રે તમને.
ઓ તાની તાન ગયો છે, મજા આવી છે. માના હું સાચે બાબા ઠંબટા થઈને છે હમામાં ઠોટ એમ ઠોટ થઈને છે. ઓ મજા આવી છે, મજા આવી છે. અરે બાપા, મારા બેટે જોવા જો એમ તો મારા માને કેને વસોની નોસી છે. મારા બેટે પૈ નો છો કોની નોસી છે માને તો. તાની હોય આવે છે ને છૂટા છૂટા આવે છે મારા બેટા સોની છે તો. ઓ તો ઓ તાની મારા બેટા તો ખોદવાની નોસો છે તો મારો હારું જોવા હું કદી તો જાવું ને કોઈ દાડો ગમે જોવા ના જાઉં આવું.
આ ગેસના ભાવ વધી જશે ને મારો બેટો યાતણાનો કાઠું પડે છે. ક્ષેત્રમાં જ્યાં પણ ચો યાતણાનું કોઈ ઠકાણું પડ્યું ના. એટલે આ મારો બેટો રંગુડાનો લાકડા પડ્યા છે લાજુ તો દેખાતું જ કોઈ છે ને તે ઉપાડીને ફટફટ લઈને હેડવું પડવું છે. કોઈ બહાર ના એટલી કરતો ફટાફટ નીકળી જ જવું છે. ને કાં તો વળી કોઈક વળી રંગુડા મારો બેટો કીડાલ છે ને તો વળી મારા બેટો આ તો ઘેર આવે હો પાછો.
મારો વાઘ આયો, વાઘ આયો.
નીકળી જવું છે.
તાની ઓચા થા છો ચંપુજી?
ક્ષેત્રમાં ગયો તો
શેઠનામ તો પણ ઓછો તમારે શેઠનથી તમે જશો.
એ તો આ વાટા થઈને આમસી ઓમ આવ્યો.
શેઠનામ તો છો જ.
હવે આ તો પેલા વાટમાં પડ્યું કે
આ ચોથું ના છો અને આ વાટીમાં ચોઈ ના પાડે. હવે ભાઈ આ તો ગમનનું કોકનું ઢોલાનું નાખે છે, આ છોણવાનું ને એક જવું
એટલે એમ વાટમાં નતું પડ્યું પણ વાડીમાં પડ્યું તો જ મેં ભૂખડીને બહાર કાઢ્યો એટલે આ સોણ વાળો શું છે.
એટલે તમારે એવો તબેનો બીજો ઢોના બોના હોય બચા છો ને તમારે ઓછો છોણવાનું શું છે?
એટલે આ તો પેલા બાવળિયાનું હુકાઈ ગયેલું પાજેલું પડ્યું તો કે લઈને હેડે છું.
અને આ જૂઠું મત બોનો, કોકની ગમનમાં તો લઈને આજે આવો છો સોની કરીને.
એટલે ડોહા આ દાડો અમે નહીં ચોરી કરી કે અમારે ડોહલીએ કરી નહીં અમે ચોથ કરશે.
હા, અને આ તારા સોણ વંજ્યું, આ તાર ચોથું આ વંજ્યું છે તાના.
ડોહા ઘડે સોદવાઈ ના કરાય અમે ગમે ના તમારે શું પંચાયત કરવાની છે?
અને આ ભાઈ મારે આ પૂછ્યું એમાં મેં ગુનો કર્યો?
ના પડે શું કામ પૂછવું પડે?
આ તમારું જ છે.
અમે તો શું કે કોઈ માં
હાનું હેડો તો કોઈ સોનું નહીં લે, હેડો હાનું હેડો. તમે કોઈ આયા છે આ વટે, મને ખબર પડી ગઈ છે. માનવ ગુંચો જો કે આ ચોક તો ઉઠાઈને આવ્યો છે, એકનું છોન છોન છે, ગમનનું બધું ટોનમ તો લઈને આવ્યો છે, અને તો નાના ઠમ જૂઠું બને છે. આ ચંપુજી જો, ચંપુજી એ તો ખબર પડાવવાની તો નહીં રે તમારી. હો નાખો કાના છો પણ છોડી છોડે કરીને ખાવ છો વાન તમે હો નાખો તાર બાદ.
એટલે હોય તો મારે પેશનને બદલે ગમન કરવા મેલ્યું તો ડાળું ચોઈ ગયું હોય તો મત નહીં ગયું કે ના તો સાર બધી હમણાં હતું મોજ હતું રે, બધું લેનમાં પોણી તણાઈ જાય.
અરે રંગુજી, શું હોગો છો ને?
હો. એટલે હવે ડાળું એક ગમન કરવા મેલ્યું તો છે કે ચિયોક મારા બેટા લઈ ગયો રે.
કેવું દાણું હતું?
ડાળું વળી કેવું આવે, કોઈ લોખંડનું નહીં હોય.
અને એમ હું થતી કે તમે શું ઊંધું બોનો છો ત્યાં?
તો તમે જો ઊંધો સવાલ કરો છો.
આ તો તમને એક વાત કહું તમને.
કો.
અમને પેલા શંભુજી ના ને શંભુજી પેલા ઓટે નહીં રહેતા?
ચિયા?
અને આ શંભુજી કાનીઓ એનો માનવ છે કભે કરી જતો હતો તો નાકનું હતું છોન છોન હતું.
હોવે. ઓ તારું ભલું થાય ચંપુ કાઢ્યો.
એકનું છોન છોન હતું નહીં જતો હતો. મેં એને કીધું એટલે શંભુજી કીધું ચોથું આવો છો?
હા.
હું તો કે મારે ગમે એટલું ના આવું, તમારે શું કામ છે કેમ?
એટલો હરાજ છે રહ્યો?
એટલે પણ માની વાતો આપનો.
હા.
આજે મેં કીધું, મેં પૂછ્યું એમાં માનવ છે કેટલો કાણો મેચ થઈ ગયો બુની બુની તમે જોવો તો.
ઓ.
પણ મેં કીધું ભાઈ તારે શું ગમે એટલા મારું નામ ને તું તાર લઈ જા. પણ આ તો હવે મને ખબર પડી કે આ માનવ છે તમારા આ ઢોણાના ગમનમાં ચોરી કરીને લઈ ગયો છે.
હવે આ ઓય પડ્યું જ તું
એનો લઈ ગયો. તમે તાર છે ને શંભુજી પાસે જાતા નો પટાઈ નાખશે, બાળી નાખશે અને હેઠળ જ નહીં, મને એવું લાગે છે. હો તમે જાતા નો.
હવે આમ તો પેલા આમ રહેતા કે વાહ જવા.
ઉભા હોય ગમે છે ને ઉભા હોય તમે તાર જાતા નો નહીં રાખે.
એમ?
બાળી નાખશે જો.
તમારે નહીં આબુ જોવા?
મારે નહીં આવું.
ના, તમે જોવાના રસિયા છો પાછો.
એટલે હું આવું તમે તાર જો, પણ મારું નામ એમ જ નહીં.
હો હો. તાર ચંપુ કાયો મારા બેટો કેટલો હરાજ છો છે. આ એના ડાળું શું નડતું છે, લાયારો છે.
આ લાકડો મારો બેટો ઘણા દાડે હાથમાં આવ્યો છે કે આ હઠ હઠ કાપીને પાર મેલો ન કરો. પેલો જો રંગુડો આવશે નહીં તમારા બેટો ભાઈ તમને લઈ જાહે. અને પેલો ગફુર પેલો બોખલો નહીં વાસમાં તજો જ મારા બેટો ચોક આ તો વાદરા જેવું છે અને વધારે જ કર્યા છે. મને વેમ તો લાગે છે પેલો આવતો જ હશે. એ બોખલો છે નહીં કોઈ ઓછો નહીં પાછો. આમ તો હું તો હઠ કાપી અને લઈ જાય. બોખલાને તો બધાય દોત પડી જાય તો સારું હતું, પણ મારા બેટા છે નહીં શેનો પડે. એટલે આ ચિયો હે?
એટલે આ કોઈ આબુ નહીં, આમ આબુ જ નહીં.
રંગુજા વાળા.
આ તમે ક્યાંનું ડાળું લઈને આયા એમ કીધું મને?
આ તો હું અમાર વાડે લઈને આવ્યો છું.
તમારા વાડે તો હાર્યું સેજ ના મારા ગમનનું સેજ.
ના ના, તમારા ગામનું હશે, તમારું નામ લખે છે.
આ લઈ લખેલું ભેંસનું સોણ
આ મારે આ વાર હાથનો આપણો ડાળો ભઈ ગયું ને આ ચીરણ આ ટાળી દીધી જુઓ. અને તમારે નેસણી છે?
ઉવે બે નસડી બતાવો.
હા બતાવો.
આ પેશનની સારનું બધું સોણ બધું વળજ્યું અને એક પેલા ગફુરી.
હા.
ગફુરજી?
ઉવે.
સોણ તો બરાબર છે, પણ ગફુર એટલે શું?
ગફુરજી મને કીધું છે.
શું કીધું છે?
કે ચંપુ કાયો રે હીરો લઈને ગયો હોય તો તમારે.
આ ગફુર પેલા મોઢામાં દોત નહીં, બોખલો રહી.
ઉવે, ઉવે, જો.
અલ્યા, એ તો મારા બેટો છે ને કોટિયાર છે.
તમે લાયા કેમ પૂછી?
અલ્યા, એ તો પૈયા મેં કદી પડતું નહીં, સામું રહેતું નહીં ને આપણે ને.
ના મેલો એક હમણે.
ના, ના.
ના, ના, શું? સેજ પાછો મેલવા આવો.
મેલવા તા.
માનું હું શું, ઓય હંગાયું છે પાછું. આ જંબુજી નાકનો લઈ જતા માના હું છે રંગુજી બે ના હું કોક માથાકૂટ કરીને નાખે. ઓય, માનો કે મેં તો નાકનાનું કીધું તો એની તો નહીં.
લાકડો નતો એટલે લાય, લાય બરાબર લે.
ના, લાયો, લાયો, લાયો.
આહાહા, મારા બેટા હાથ પૈ છે.
તને ખબર નહીં, ખબર નહીં.
આહાહા, મારા બેટા મોના પૂરી નો છે. મારા બેટા હવે મને ફોન થઈ ગઈ છે. કોઈના વઢાણો ના કરવો કે કોઈનું હાચું, કોઈ હાચું કહેવામાં ફાયદો નથી કે કોઈનો વઢાણો કરવામાં ફાયદો નથી. બધી જગ્યાએ મને માન જ પડી છે. આજ મેં નાકનું છોડીને દાદો પેલાને કીધું તો માને માન પડી. પેલે તો હવે કોઈ દાડો હવામાં તો ઊભું જ રહેવું નહીં. જો જો માના બધા ભૂહાકા જ ઉડાની છે. હવે આવો, હવે કોઈ દાડો જોઈને એવું નહીં માના. હવે તો ઝઘડો જોવાનો હવે તો આખો જ નહીં કે જેને સોની કરી ગમે એ કરી, હવે કોઈ દાડો કશું વાત જ નહીં કરવાની જોઈએ. હવે તો ઘન ચાલીને બેસી જાવ છે. જો જો માના બધા માટે મુનાને ફોની નાખ્યું. આ કેને માં ઠોકી દે મન તો હવે.
તમે અમારા હાથ તો અહીંયા મેલવા આવો તરત તરત.
હા, રાડા, આપણે બખાડા નહીં કરવા.
હા.
અને આ હું મેલવા આવું, બરાબર કે?
ઓય, કારણ કે આવું ચોરી ના કરવાની, તમારે તો પૈસા જોતા ને તો લઈ જવાના જો.
એમ?
એટલે ખીજામાં તો છે જ નહીં, નકર આલો તો હાલ હમણાં તરત જ.
એમ?
તે મેલવા આવો હેડો.
લડા થાય.
ઘેર આઈને લઈ જાજો તમે તાર પૈસા.
હા, હા, હા.